મારું નામ સંજય ભગત છે. હું ગુજરાત પ્રદેશ પ્રમુખ છું ગૌરક્ષક સુરક્ષા કમાન્ડો ફોર્સમાં. ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે, આમ તો ગૌ માતાને રાષ્ટ્રીય દરજ્જો અપાવવા માટે ઘણા ટાઈમથી અર્જુનભાઈ આંબલિયાથી લઈને અમારી આખી ટીમ એના માટે રાત દિવસ મહેનત કરે છે. એમાં અર્જુનભાઈ તો ધરણા પણ ખૂબ કર્યા છે, જંતર મંતર ઉપર પણ ઘણી વાર સુધી એણે ઉપવાસ આંદોલનો કર્યા છે અને અત્યારે ઘરે ઘરે, ગામે ગામે, જિલ્લાઓમાં અર્જુનભાઈ નીકળ્યા છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેનો દરજ્જો અપાવવા માટે મહેનત ચાલુ છે. કેમ કે હમણાં જ મહારાષ્ટ્રમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કર્યા, તો અમારી માંગ છે કે ગુજરાતમાં પણ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે. અને એના અનુલક્ષીએ સોળ તારીખે અમદાવાદમાં બહુ જ મોટું સંત સંમેલન, ગૌ ભક્તોનું મોટું સંમેલન મળવા જઈ રહ્યું છે. એના અનુલક્ષીએ સાત તારીખે સાંજના સાડા પાંચથી છ વચ્ચે અર્જુનભાઈ આંબલિયા અને એની આખી ટીમ સર્વોપરી ગૌશાળા, હરિપર રોડ, નહેરના કાંઠે, ગઢડા સ્વામીના પધારે છે. તો બધા જ ગૌ ભક્તોને, ગૌ પ્રેમીઓને મારી નમ્ર વિનંતી છે કે બધા જ સર્વોપરી ગૌશાળાએ પધારો, સાથે મળી અને ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટે જે કાંઈ કરવું પડે એ માટે આપણે બધા જ ગૌ ભક્તો મહેનત કરી અને સરકારને વિનંતી કરીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે. અસ્તુ, જય ગૌ માતા.